વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સામંતપુરા ગામની સાત જેટલી વિધવા મહિલાઓની જમીનમાં બારોબાર ત્રાહિત વ્યક્તિઓના નામ દાખલ કરવાને મામલે ત્રાહિત વ્યક્તિઓના નામ દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે આ સાત મહિનાની તપાસ બાદ સાવલી પોલીસ સ્ટેશનમાં અંતે આ મામલે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર ફરિયાદ નોંધાવવા વારંવાર રજૂઆત કરી હતા, જે અંતે હવે ફરિયાદ દાખલ કરાઈ છે. ત્યારે મહેસૂલ વિભાગના અધિકારીઓ સાથે ત્રાહિત વ્યક્તિઓએ જમીનમાં નામ દાખલ કરાવી કૌભાંડ આચર્યું હતું. જમીનમાં ખોટા નામ દાખલ કરી બોગસ ખેડૂત બનાવ્યા હતા, જેને લઈ નાયબ મામલતદાર, તલાટી, બોગસ ખેડૂતો સહિત વીસ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. તો આ સમગ્ર મામલે ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા એસઆઈટી તપાસ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. તો ખેડૂત રંજનબેન પરમારની ફરિયાદના આધારે સોળ જેટલા આરોપીઓ વિરુદ્ધ સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.